હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત 9:45 વાગ્યાની થાય છે. સવારના 9:45 વાગી ગયા છે અને બહાર કપડાં વપડા ધોવાઈ ગયા, સુકાઈ પણ ગયા છે. અત્યારે હવે આપણે આપણા મિશનની શરૂઆત કરશું, બરોબર? રસોઈ બનાવવાની શરૂઆત કરશું. ને અત્યારે ઘણા ટાઈમથી રેગ્યુલર વિડીયો કેમ નથી આવતા, તો એ કેમ નથી આવતા એના માટે તમે વિડીયો છેલ્લે સુધી જોજો તો તમને ખબર પડશે કે અત્યારે હું રેગ્યુલર વિડીયો કેમ નથી અપલોડ કરી શકતી ને કેમ બનાવી પણ નથી શકતી, બરોબર? કેમ કે એ હું તમને છેલ્લે વિડીયોમાં કહીશ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફટાફટ પહેલાં કચરા પોતા કરી દઈએ અને પછી આપણે રસોઈની શરૂઆત કરીએ. અત્યારે હવે હું બનાવી રહી છું દાળ ભાત. પહેલાં આપણે દાળ ભાત બફવા માટે રાખી દઈશું, પછી આપણે આખા રીંગણનું શાક બનાવવાનું છે. નાના નાના રીંગણ આવે ને એનું. અહીંયા આપણે સરસ મજાની દાળ ધોઈ લીધી છે. હવે પાણીનું તપેલું લઈ લઈએ. ભાત બનાવવા માટે પાણી પહેલાં ગરમ થવા રાખી દઈશું, બરોબર? કેમ કે ઝાઝા ભાત બાફવા હોય ને આપણે, એટલે પાણી ગરમ થવા રાખી દઈએ આપણે, બરોબર? હવે દાળમાં પાણી નાખીને દાળને પણ બફવા આપણે રાખી દઈશું ફટાફટ. પછી આપણે રીંગણ સુધારશું. એટલે દાળ ભાત બફાય ને એટલી વારમાં રીંગણ પણ આપણા સુધારાઈ જશે. તો અહીંયા આપણે આટલા રીંગણ લઈ લીધા છે. હવે રીંગણને આપણે ડીટા કાઢીને આવી રીતના આમ ચેકો લગાવશું. જ્યારે આપણે શાક બનાવીએ ને ત્યારે મસાલો અંદર મિક્સ થઈ જાય સરસ મજાનો ને શાકનો ટેસ્ટ સરસ આવે એટલા માટે. તો ચાલો ફટાફટ આપણે આ બધા જ રીંગણને ડીટા કાઢીને આવી રીતના આપણે ચેકો લગાવી દઈએ. અમારે ભાત હવે બફાઈ ગયા છે. હજી ભાત બફાઈ ગયા છે સરસ મજાના, આપણા દાળ પણ બફાઈ ગઈ છે. અહીંયા મેં રીંગણને બફવા માટે રાખી દીધા છે. હવે આપણે સલાડ સુધારશું ને ગ્રેવી તૈયાર કરશું. તો ચાલો ફટાફટ આપણે શાકની તૈયારી કરી દઈએ. કેમ કે આખા રીંગણનું શાક છે ને એટલે ગ્રેવી આપણે જોશે, એટલે બે પવાલા ગ્રેવી કરશું આપણે. માંડવીના દાણા ને એવું બધું નાખશું એમાં, બરોબર? જે ભરેલા શાકમાં હોય ને એવી રીતના. આના પહેલાં આપણે તળીને કર્યા હતા, એ લાંબા રીંગણ હતા. અને આ છે એને આપણે બાફીને કરીએ, એટલે બે સીટી આપણે કરી લઈશું. ફટાફટ આ ટમેટાની ગ્રેવી કરીએ. ધોઈને મેં ટમેટા સરસ મજાના લઈ લીધા છે, તો ફટાફટ એની હું ગ્રેવી કરી દઉં અત્યારે.
તો અહીંયા હવે આ દાળને આ બાજુ આપણે ઉકળવા માટે રાખશું અને આ બાજુ આપણે રીંગણ શાક બનાવવા માટે રાખી દઈશું, કેમ કે આ રીંગણ બફાઈ ગયા છે, ગ્રેવી પણ થઈ ગઈ છે. ફક્ત ગાંઠિયા આવે ને તો એની આપણે ભૂકો કરવાનો એક બાકી છે, તો એ મેં છોકરાને લેવા મોકલેલા છે. તો આપણે ફટાફટ વઘાર કરીએ એટલે ગ્રેવી પાકશે ને અહીંયા આપણે ગાંઠિયાનો ભૂકો કરી લઈશું. તો ચાલો, ફટાફટ આપણે આમાં તેલ નાખી દઈએ. આમાં બે. તો અહીંયા હવે આપણે સરસ મજાની ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે એમાં માંડવીનો ભૂકો અને ગાંઠિયાનો ભૂકો બે મિક્સમાં છે, એટલે એ નાખી અને આપણે સરસ મજાનું મિક્સ કરી અને રીંગણ નાખી દઈશું. તો અહીંયા હવે આપણું શાક બની ગયું છે. સરસ મજાનું આખા રીંગણનું શાક બનીને તૈયાર છે. અહીંયા મેં ટમેટા અને કાકડીનું સલાડ પણ રેડી કરી લીધું છે. આ શાક. તો અહીંયા રોટલી માટે આપણે લોટ બંધાઈ ગયો છે અને આટલા આપણે ગોયણા પણ કરી દીધા છે. તો આટલા ગોયણાની આપણે રોટલી બનાવવાની છે. ત્યાં છે ને નિરંજન, એ ઠામડા ઉટકે, એટલે થોડીક આપણને હેલ્પ થાય એટલા માટે એને આપણે રોટલી બનાવીને આપશું એટલે એ ફરાર થઈ જશે હમણાં ટિફિન લઈને. અને આપણે આટલા ગોળાની રોટલી બનાવવાની છે. તો ચાલો, ફટાફટ બનાવીએ. જુઓ, વાસણને તોડી નાખશે આજે તો એ. કાચના વાસણ હે ને, છોકરા ન ઉટકવા દેવાય, નહીં તો અડધા તોડી નાખે. અમારે અહીંયા તો વાસણ ઉટકે, અમારા છોકરાને વાસણ ઉટકતા આવડે. એવું નથી કે અમારી અહીંયા છોકરી એકલી જ કામ કરે, અમારી અહીંયા છોકરાઓ પણ બધું જ કામ કરે. વાસણ પણ ઉટકે, કપડાં પણ ધોવે, બધું જ, બધું કામ કરે, કચરા પોતા પણ કરે છોકરાઓ. તો નિરંજન વાસણ ઉટકે ને આપણે બનાવીએ રોટલી, કેમ કે મોડું થઈ ગયું, 11:45 જેવું થવા આવ્યું છે. એટલે ફટાફટ રોટલી બનાવી ને ટિફિન ભરી દઈએ આપણે. ટિફિનવાળા એકવાર રાઉન્ડ મારી ગયા છે, એટલે હમણાં આવે ને એ પહેલાં આપણે ફટાફટ રોટલી બનાવી અને આપી દઈએ, બરોબર? ચાલો, રોટલીની શરૂઆત થઈ ગઈ. ચાલો, મળીએ થોડીક જ વારમાં. તો અહીંયા હવે બધું ફાઇનલી જમવાનું બની ગયું છે. આ છે આપણું સરસ મજાનું શાક, પછી આ ભાત, અહીંયા રોટલો પણ બનાવેલો છે.
અને આ છે આપણી દાળ. સલાડમાં ટમેટા કાકડી છે, રોટલી પણ બની ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે 5:30 થઈ ગયા છે સાંજના. બપોર પછી તો આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યો, બરોબર? કેમ કે છે ને, બપોર પછી તો બીજું શું હોય? રસોઈ કર્યા પછી તો ઠામડા ઉટકવાના હોય, ઠામડા ઉટકીને બધું હંકેલો કરવાનો હોય, કચરા પોતા કરવાના એ જ હોય. એટલે પછી આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યો, બરોબર? ને અત્યારે ગયા હતા આપણે માર્કેટ. 5 વાગ્યાની ગઈ હતી, 5:30 વાગે આવી બધું લઈને. 1000 રૂપિયામાં કાંઈ નથી આવ્યું, ઠેલામાં કાંઈ દેખાતું નથી. હું તમને બતાવું શું શું લઈએ. તો આ જોઈ શકો છો તમે, આ 1000 રૂપિયાની વસ્તુ છે. હું તમને કાઢીને બતાવું. રસોડામાં આપણે આને ખેંચી જાય. મને તો નવાઈ લાગી કે 1000 રૂપિયામાં આટલી જ વસ્તુ આવી એમ કરીને. તો આ 500 પનીર છે, ટમેટાં છે ને બીજું સેવ, ગુવાર લીધો છે શાક બનાવવા માટે. છોકરાઓને ગુવાર આપશું આપણે. વટાણા લીધા 4 કિલો. બાકી આ મસાલો છે, વેસેલિન ને ક્રીમ ને એવું બધું છે. પાલક લઈ આવ્યા છે આજે આપણે. અહીંયા આમાં નમુ હોમવર્ક કરે અને આજે રાજુ બનાવી રહ્યા છે પાલક પનીરનું શાક. રાજુ બનાવે પાલક પનીરનું શાક, બરોબર? કોના માટે બનાવો? અમારા માટે? અમારા માટે, હે? બહાર લઈ જવું ન પડે ને એટલા માટે ઘરે પાલક પનીરનું શાક બનાવે, બરોબર? અને છે ને, 5:30 વાગ્યાના રસોડામાં બેઠા હતા, તો અત્યારે નવરા થયા અને હવે રસોડો આપણે એમને હોય પૂહે. હવે રસોડાની હાલત કેવી કરે તો ખબર નથી. અને નમુ હું તમને કાંઈ કહે? બોલો. કાંઈ નહીં, કાંઈ નહીં. નમૂને ખાવું તું એ બહારનું, પણ બહાર નથી લઈ જતા ને ઘરે બનાવે પાલક પનીરનું શાક. રાજુ.
તો 1400 ની અડાડી, હવે કેટલું બહારનું?
એ રાજુ, અત્યારે રેગ્યુલર વિડીયો કેમ નથી બનતા? હા, રેગ્યુલર વિડીયો કેમ નથી બનાવતા આપણે?
એકલા છે એટલે.
એક તો હું એકલી છું એટલા માટે, ને બીજું કે અત્યારે તબિયત થોડીક સારી નથી રહેતી એટલા માટે ને. થોડાક ટાઈમથી 2 મહિના થઈ ગયા ને, 2 મહિના જેવું થઈ ગયું છે, તબિયત સારી નથી રહેતી. ક્યારેક શું થઈ જાય કાંઈક નક્કી નથી રહેતું ને, ક્યારે તાવ આવી જાય, ક્યારે શું થઈ જાય એ નક્કી નથી રહેતું. એટલા માટે આપણે રેગ્યુલર વિડીયો નથી બનાવતા. પણ હવે પ્રયત્ન કરશું રેગ્યુલર વિડીયો બનાવવા માટે ને રાજુ? હવે થોડીક સારી તબિયત છે, દવા ચાલુ છે, એટલા માટે ધીમે ધીમે ગાડી પાટે ચડી જાય તો સારું છે.
3 મહિના ક્રોસ કરવાના છે દવાના આપણે, તો પછી પીવાની છે, પછી પાછું બતાવવા જવાનું, પછી લઈ આવવાનું, રિપોર્ટ કરાવવાના, એવી રીતના છે. આખું બોડી ચેકઅપના રિપોર્ટ પણ આપણા થઈ ગયા છે, બધું જ. ફક્ત એમઆરઆઈ અને સીટી સ્કેન જ કરવાનું બાકી છે. બાકી અત્યારે થોડુંક સારું છે, દવા ચાલે એટલા માટે, બરોબર? તો એટલા માટે આપણે રેગ્યુલર વિડીયો નથી બનાવતા. ને અત્યારે હવે રાજુને થોડીક આપણે હેલ્પ કરાવશું, કેમ કે એમની પણ થોડીક તબિયત થોડીક નરમ છે, તો પણ બનાવે. તો ચાલો ફટાફટ આપણે એમની હેલ્પ કરાવીએ. તો અહીંયા હવે રાજુ પાલક પનીરનું શાક બનાવી રહ્યા છે, જોઈ શકો છો. તો અહીંયા ફાઇનલી હવે રાજુએ પાલક પનીરનું શાક બનાવી દીધું છે. હવે ઉપરથી સરસ મજાનું આપણને પનીર ખમણી દેશે, પછી આપણે જમવા બેસી જાય. તો અહીંયા અત્યારે અમે લોકો હવે જમવા બેસી ગયા છે. રાજુ જમી રહ્યા છે, નમસ્વી અને હું પણ બેસી ગઈ છું. તો ચાલો ફટાફટ જમી લઈએ, કેમ કે